વિશ્વ વાલું લાગશે. એક પેડ માં કે નામ, એક પેડ નારાયણ બાપુ કે નામ. આપણા ભારતીય સંસ્કૃતિમાં કહેવાય છે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, તો આજે કહીશું કે વૃક્ષ દેવો ભવ. આ સુંદર મજાના 50 હેક્ટરમાં 5 લાખથી વધારે વૃક્ષોનું રોપણ થશે અને અહીંયા પતંગિયા, કીટ, પશુ, પંખી સર્વને આશરો મળશે. એટલે એક આખી ઇકોસિસ્ટમ ડેવલપ થશે, જે ભારતીય સંસ્કૃતિ માટે, ભારતીય માતા માટે અને સર્વ માટે કલ્યાણકારી છે, કારણ કે વૃક્ષ છે એ સંતનું સ્વરૂપ છે અને એક વૃક્ષ અનેક અનેક જીવોને શાંતિ, સદબુદ્ધિ અને સાથે સાથે રોજગાર પણ આપે છે, ફળ આપે છે. તો મને લાગે છે કે એક વૃક્ષ નથી પણ એ પ્રભુનું જ સ્વરૂપ છે. એવા પ્રભુના સ્વરૂપના વૃક્ષારોપણનો આજે તાજપુરામાં જે કાર્યક્રમ થયો છે, આ તાજપુરાનો કાર્યક્રમ આખા વિશ્વને તાજું બનાવે, વૃક્ષોથી હરિયાળું બનાવે, ગ્રીન ઇન્ડિયા, ગ્રીન વર્લ્ડ, એવો એક સંદેશ આજે અમારી ગુજરાત પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી માટે પણ. અત્યારે જ આપણા ચીફ મિનિસ્ટર બોલ્યા કે આપણે પ્રાકૃતિક કૃષિને અપનાવીએ. યોગ જીવનનો સાર છે, પ્રાકૃતિક કૃષિ જીવનનો અમૃત છે અને લોકમાતા વિશ્વામિત્રી અને પર્યાવરણનું સંરક્ષણ એ ભારતીય સંસ્કૃતિ છે. આપ સર્વનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ વંદન કરું છું અને વિશ્વ નિરામય અને નિરોગી રહે એવી પ્રાર્થના નારાયણ બાપુના ચરણોમાં.
આપનું નામ સર?
ડૉક્ટર રાજુ એમ ઠક્કર, વોકમેન ઓફ ઇન્ડિયા.